નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. બાગાયત વિભાગની યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવેલ છે, જેમાં જે ડુંગળી અને લસણના જે મેડા છે, સ્ટ્રક્ચર છે, તેના માટેની જે પોર્ટલમાં જે ઘટક છે તે પણ ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો આપણે જે ડુંગળી લસણના જે મેડા છે તેના વિશે જે વિગતે છે સબસિડીની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો તેમાં કેટલી સબસિડી મળે છે, ઓનલાઈન અરજી ક્યાં, કેવી રીતે અને ક્યારે કરવી, ત્યારબાદ અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ત્યારબાદ ખરીદી ક્યાંથી કરવી, ત્યારબાદ ખરીદી બાદ જે ડોક્યુમેન્ટ છે તે ક્યાં જમા કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને ત્યાર પછી જે સબસિડી છે એ આપણા ખાતામાં ક્યારે જમા થશે એના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે આ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી વિવિધ માહિતીલક્ષી વિડીયો આપ લોકો સુધી પહોંચતા રહે અને તમે માહિતી મેળવતા રહો. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયો જોયા બાદ લાઈક કરવો અને સબસ્ક્રાઈબ કર્યા બાદ જે બેલ આઇકન છે બાજુમાં તે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી વખતો વખતની માહિતી તમને મળતી રહે. તો સૌપ્રથમ મેળા છે, તો મેળાની જે સબસિડીની રકમ છે તે કેટલી રાખવામાં આવેલ છે તેના વિશે આપણે સૌપ્રથમ ચર્ચા કરી લઈશું. તો મેળા બનાવવામાં ખર્ચ કેટલો આવે? તો અંદાજિત જે આપણે મેટ્રિક ટન પ્રમાણે જોવા જઈએ તો તેમાં અલગ અલગ ખર્ચો આપણે આવે છે. 5થી 1000 મેટ્રિક ટન સુધી ના એકમ માટે સરકાર સબસિડી આપે છે. તો યુનિટ કોસ્ટ સૌપ્રથમ 5થી 25 મેટ્રિક ટનની આપણે જોઈએ તો રૂપિયા 10,000 પ્રતિ મેટ્રિક ટન જેવી ખર્ચ આવે છે આપણો. અને 25થી 500 મેટ્રિક ટનનું આપણે કેપેસિટી જોવા જઈએ તો રૂપિયા 8,000 પ્રતિ મેટ્રિક ટન જેવો આપણે ખર્ચો આવે છે. ત્યારબાદ 500થી 10,000, 500થી 1000 એટલે કે એ મોટી સાઇઝના જે મેળા આવે છે તેમાં ખર્ચો રૂપિયા 6,000 પ્રતિ મેટ્રિક ટન જેટલો ખર્ચો આવે છે. તો બાગાયત ખાતું આમાં કેટલી સબસિડી આપે છે? જે તે કિંમતનું છે, જે યુનિટ કોસ્ટ છે તેના યુનિટ કોસ્ટના 50% રકમ સબસિડીમાં આપણને મળે છે. એટલે અંદાજિત આપણે શરૂઆત કરીએ 50,000, તો 50,000નો ખર્ચો આપણે 5 મેટ્રિક ટન માટે હોય તો 25,000 રૂપિયા આપે છે બાગાયત વિભાગ. અને વધારેમાં વધારે સબસિડી 60 લાખ, 60 લાખની યુનિટ કોસ્ટ હોય તો સબસિડીની રકમ 30 લાખ રૂપિયા સુધીની બાગાયત ખાતું આપણને સહાય આપે છે. તો સૌથી નાનાથી લઈને મોટા સુધી આપણે મેળાની સહાય આપણે લઈ શકીએ છીએ. અને 30 લાખથી જો પ્રોજેક્ટની કોસ્ટ વધારે હોય, એટલે કે આપણે 500 મેટ્રિક ટનથી વધારે કેપેસિટીના મેળા બનાવવો હોય તો બેંક એન્ડેડ સબસિડી ની સ્કીમ આપણે લાગુ થઈ શકે છે. Credit link bank aided subsidy છે એ બેંક આપણને આપે છે.
ત્યારબાદ જો આપણે અરજી કરવી હોય મેળા માટે, તો અરજી કરતી વખતે જેનો પ્રોજેક્ટ કોટેશન છે, એટલે આપણે કેટલો ખર્ચો આપણે થશે એનું જે રફ કોટેશન છે એ પ્રોજેક્ટ રિપોર્ટ કોટેશન અરજી કરતી વખતે આપણે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જો ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આપણો જમીનનો જે 7/12/8માં 12 નંબર હોય છે, એ 12 નંબર એટલે કે પાણીપત્રકમાં ડુંગળી અને લસણ પાકની એન્ટ્રી હોવી ફરજિયાત છે. જો 12 નંબરમાં ડુંગળી અને લસણ પાકની એન્ટ્રી ન હોય તો આપણે તલાટીશ્રીની સહીવાળો જે દાખલો છે તે અરજી વખતે વાવેતરનો દાખલો ડુંગળી લસણનો અપલોડ કરવાનો રહેશે. આ વસ્તુ ખાસ ખાસ ધ્યાનમાં રાખવી, એટલે આપણે અરજી કરતી વખતે અરજી આપણી કરવા માટે સરળતા રહે. તો ઓનલાઈન અરજી આપણે કઈ રીતે કરવી? ઓનલાઈન અરજી કરવા માટે ઘણા બધા રસ્તા છે. તો સીએસસી કોમન સર્વિસ સેન્ટર દ્વારા પણ આપણે અરજી કરી શકીએ છીએ. ગ્રામ પંચાયતના જે વીસી હોય, જે વીસી બેસતા હોય તે પણ આપણે અરજી કરી શકાય છે. સાયબર કેફેમાં પણ આપણે અરજી કરી શકીએ છીએ અને પોતાની જાતે પોતાના મોબાઈલ દ્વારા ઘરે બેઠા ફ્રીમાં પણ આપણે અરજી કરી શકીએ છીએ. એના માટે આપણે આપણી ચેનલમાં એક video અપલોડ કરી દીધેલો છે. એ video જોઈને આપણે ઘરે બેઠા મફતમાં સરળતાથી પોતાની અરજી કરી શકીએ છીએ. અને ત્યારબાદ જે ડ્રો સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે, એટલે એના થોડાક સમય બાદ ડ્રો સિસ્ટમ લાગુ કરીને પૂર્વ મંજૂરીઓ આપવામાં આવશે. જેની ડ્રોમાં નામ આવે એનું જ પૂર્વ મંજૂરીમાં નામ આવશે. તો ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું? ઓનલાઈન અરજી કર્યા બાદ જે અરજીની પ્રિન્ટ છે તે પોતાની પાસે જ રાખવી, ક્યાંય જમા કરાવવાની રહેતી નથી. અને જો તમારું ડ્રોમાં નામ આવે તો તે પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ પૂર્વ મંજૂરીમાં દિવસો દર્શાવેલા હશે કે એટલા દિવસમાં આપણે બાંધકામ પૂર્ણ કરી દેવાનું રહેશે. એટલા સમયમાં આપણે મેળાનું બાંધકામ ચાલુથી લઈને પૂર્ણ કરી દેવાનું રહેશે નિયમ મુજબ, અને એટલા જ દિવસમાં આપણે સાધનિક કાગળો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટમાં શું શું ડોક્યુમેન્ટ જોઈશે? તો સહાય ફોર્મ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, સંયુક્ત ખાતેદાર હોય તો સંયુક્ત ખાતેદારમાં જે ખાતેદારોના નામને સહી લેવાના રહેશે. સિંગલ ખાતેદાર હોય તો કોઈ વાંધો નથી. ત્યારબાદ પૂર્વ મંજૂરીનો હુકમ બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવશે. આપણે જે લોખંડની ખરીદી કરી હોય મેળા માટે અથવા તો કોઈ પણની ખરીદી કરી હોય તેના ખરીદીના અસલ પાકા બિલ અથવા તો રેતી કા કપચી હોય તો તેના તે વાઉચર આપણે જોઈશે. ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલ પરનું આપણે જે માન્યતા હોય છે તેનું પત્રક જોઈશે. ત્યારબાદ 7/12/8, 7/12માં જે ડુંગળી અને લસણનો ઉલ્લેખ ના હોય તો ડુંગળી અને લસણ નો વાવેતરનો જે દાખલો છે તલાટીશ્રીની સહીવાળો દાખલો જોઈશે.
ત્યારબાદ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, જે આપણે અરજી કરતી વખતે જે બેંકની વિગતો નાખી છે તે, ત્યારબાદ જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને જે મેળા સાથે લાભાર્થીનો ફોટો જે બાગાયત વિભાગ આપણને જણાવે પૂર્વ મંજૂરી બાદ, એ પ્રમાણે આપણે લાભાર્થીનો ફોટો અને મેળાનો ફોટો ફાઇલમાં જમા કરાવવાનો રહેશે. અને આખા આપણે બાંધકામ પૂર્ણ થઈ જાય ત્યારબાદ શું કરવું? તો બાંધકામ પૂર્ણ થઈ ગયા બાદ, મેળો બની ગયા બાદ આપણે જે ફાઇલ છે, ફાઇલ ડોક્યુમેન્ટ સાથે જોડીને નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરીએ જિલ્લા કક્ષાએ આપણે મોકલવાની રહેશે. ત્યારબાદ ફાઇલો જમા થઈ જાય એટલે બાગાયત અધિકારી શ્રી દ્વારા આપણા મેળાની ચકાસણી કરવામાં આવશે કે નિયમ મુજબ માપસાઇઝ છે કે નહીં, કોટેશન પ્રમાણે છે કે નહીં, એ બધી ચકાસણી બાગાયત અધિકારી શ્રી દ્વારા કરવામાં આવશે. અને જો મેળો કમ્પ્લીટ નિયમ પ્રમાણે બનાવેલો હશે તો એના પછીના થોડા જ દિવસોમાં આપણા ખાતામાં, જે ખાતું આપણા બેંક ખાતું આપ્યું એ ખાતામાં સબસિડી જમા કરવાને પાત્ર રહેશે અને આપણા ખાતામાં સબસિડી જમા થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં વિડીયોને શેર કરવો જેથી બીજા માહિતી મેળવી શકે, અને આ ચેનલને Subscribe કરવી જેથી વખતો વખતની માહિતી આપ લોકો સુધી પહોંચતી રહે. જય જવાન, જય કિસાન.